તો મિત્રો, હવે અમે આવી ગયા છીએ જીણા બાપુની જે મઢી છે ત્યાં અને તમને દર્શન કરાવી રહ્યા છીએ. અને અત્યારે ભીડ બહુ હોવાના લીધે બહારથી તમને દર્શન કરાવશું. યાત્રિકો ખૂબ ઉમટી પડ્યા છે. હવે તમને બાપુની સલમના દર્શન કરાવશું અને બાકીના દૂરથી દર્શન. તો મિત્રો, હવે તમને સલમના દર્શન કરાવી રહ્યા છીએ, તમે દર્શન કરી શકો છો. આ જીણા બાપુની સલમ છે, તમે દર્શન કરી શકો છો. જો યાત્રિકો, જો યાત્રિકોની ખૂબ ભીડ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે અમે ધીરે ધીરે આગળ વધીશું અને અત્યારે આરતીનો સમય હોવાના લીધે આરતી શરૂ છે, એટલે બહારથી દર્શન કરાવશું. તમને મિત્રો બહારથી દર્શન કરાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો તે પ્રમાણે રામનાથ મહાદેવના દર્શન કરાવી રહ્યા છીએ દૂરથી, કારણ કે અત્યારે આરતી શરૂ છે અને આરતીના લીધે અમે દૂરથી તમને દર્શન કરાવી રહ્યા છીએ. સાથે અન્ય મંદિરના પણ તમને દર્શન કરાવી રહ્યા છીએ. ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન કરાવી રહ્યા છીએ જીણા બાપુની મઢીની નજીક. આ પેલા એ બાપુની મઢી, પછી મહાદેવ અને આ ગુરુ દત્તાત્રેય ભગવાન નું મંદિર છે, એના પણ તમને દર્શન કરાવી રહ્યા છીએ. લાખો યાત્રિકો અત્યારે દર્શન કરી રહ્યા છે.
તો મિત્રો, ઝીણા બાપુના તમને દર્શન કરાવ્યા. ઝીણા બાપુના દર્શન કરાવ્યા કરાવ્યા બાદ આવી ગયા છે પાછા જે મહાકાળી માનો વડલો છે ત્યાં આવી ગયા છે. જ્યાં ખોડિયાર રાસ મિત્ર મંડળ રાજકોટ છે એની બાજુમાંથી અહીંથી રસ્તો જાય છે સરકડિયા હનુમાન દાદાના મંદિરે, અને ત્યાંથી જ તે તમે પરિક્રમામાં પ્રવેશ્યો અને આગળ માળવેલાની જે જગ્યા છે અહીંથી સીધા જાઓ તો માળવેલાની જગ્યા, અને આ સરકડિયા હનુમાન દાદા એથી જાઓ તો સુરજકુંડ ને એ બધું આવે છે. અને આ લખેલું છે કે એ રસ્તેથી જાઓ તો તમે પરિક્રમા પૂર્ણ કરી કહેવાય. તો અમે પણ આ સરકડિયા હનુમાન દાદાના મંદિરે જઈશું, સુરજકુંડે જઈશું અને ત્યાંથી પાછા માળવેલાની જગ્યાએ જઈશું અને અમે પણ પરિક્રમા પૂર્ણ કરીશું. આગળ તમને બતાવશું.
તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને પરિક્રમાના રૂટની તેમજ અન્ય માહિતી તમામ નવા યાત્રિકો જે બે હજાર પચીસમાં પરિક્રમા કરવાના છે એને તમામ માહિતી મળી શકશે. માટે વિડીયોની લિંક શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવી દેજો. જય સિયારામ, જય જીણા બાપા, બાપા સીતારામ.